એ ડાકોર ના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ, એ તું તો રાધિકાનો ચિત ચોર, તારા બંધ દરવાજા ખોલ. એ ડાકોર ના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ. એક દી દ્વારકા જાઉં, એ છોકરો લઈ જાય તો એ દ્વારકાધીશ તમારા દર્શન કરવા છે. એ બા, હું કરો? લે, આવતી રહી વહુ? હા બા, આવતી રહી. ને હું કરે કાનુડો ક્યાં? એ તો કયું ન હું તો તમે ગયું તઈ ન હું તો કયો હારો છે બિસાડો. આવો બા, હરખો શીરો ખવડાવીને ગઈ તી, જો શીરો ખાધો ને તી નીંદર સડી ગઈ હે કા? આવો, હાસી વાત છે, બિસાડા નીંદર સડી ગઈ. ક્યાં ગઈ તી? એટલી વાર ક્યાં લાગી? એ બા, ઓલા બ્લાઉઝ સીવડાઈ ગઈ તી ઓલા કાકા પાસે, ને પછી સોનલ કે હાલ ને મોલમાં. મેં તો પહેલી વાર બા મોલ જોયો, તમે જોવો ને તો વસ્તુ વસ્તુ સારી કોર વસ્તુ. હા લે, ઈ વળી હું મોલ એટલે હું? હા, શાકભાજી, ફ્રૂટ, બધી વસ્તુ ન્યા જ મળે. લે, મેં તો પહેલી વાર જોયું બા. સોનલ કેવી તૈયાર છે, બધું ઓનલાઈન કહેતી તી, કરતી તી. સેતી તૈયાર છે ત્યાં તો એવડો બંગલો કરી દઈશ. સાચી વાત છે બા. એ બા, અમે ઓલા ટેલર પાસે ગયા ને તો ટેલર વાળાએ કીધું કે આ હાડી તો હળેલી છે, કે આનું બ્લાઉઝ સીવ્યો તો હળતું જાય. હાય હાયમાં, એને એમ કીધું? હા બા, એને એમ કીધું કે આ તો હળેલી છે, તો એમાંથી રેવાનું નહીં બા. હા, શું કહું, મેં તો કીધું કે તો ભાઈ હીવતા નહીં, મારે કંઈ પહેરવાની જરૂર નતા હાડી. હાસી વાત છે તારી. પછી ન હીવરાવાય ને કે શું કર્યું, રોગે રોગા સિલાઈ નહીં રૂપિયા જાય નહીં. બાકી કેવી છે, પોતાને પહેરવી નથી, હળી ગઈ હાડી દીધી મને. તેથી તૈયારનો કટકો છે માં. તી બા, તી તોય પછી કાકા પાછી ખબર નહીં વાત ફેરવી નાખી. ના ના, અસલ છે કે હું હીવી દઈ કે. પછી સોનલ કે આ શનિવાર લઈ જાઉં. તી બા હીવી દે. કઈ નહીં, માઈ જાય. એકવાર પહેલે છે ને તું ક્યાં એટલી હાડીઓ લઈ આવી, એકવાર પહેલે આ મહિને દેવા સિલાઈને, તારે ક્યાં દેવા? સાચી વાત છે, કોઈ પહેર લે, પણ આવી હળેલી હાડી દેવાય બા મને? એને સમજણ નત કે આ હાડી ન દેવાય ભાભીને. તઈ નીતિ હું
શું કરો બા?
હા રે છોકરા, જો હમણાં કીર્તન ગાતી હતી, તાતા મોટી વહુ આવી હતી, એની હારે વાતું કરતી હતી.
હા, સારું છે ને તમને હવે?
બેહો ભાઈ. હા ભાઈ, સારું છે, હાયલા રાખે. ટાઈટ પડે ને તી હાવ કંઈ ગમતું નથી.
નહીં બા, બહુ ટાઈટ પડે હમણાં તા. તી બા, હું એમ કહેતો હતો કે ઓલું માં જાવું છે તો આપણે શું વધામણું કરવું કે કંઈ લઈ દેવાનું છે?
ઓર મારી વધામણું કરી દેવાય બસો એક.
બા, કંઈ બસો રૂપિયા થોડા હોય.
છોકરીને હો કરી દેવાય.
ના ના, સોનલનો ભાઈ છે તે કંઈક લઈ દઈએ કાં કંઈક સારું વધામણું કરીએ.
અમારું તો માન્યો ની જી, સોનલ કેમ કરજે.
હા બા, એવું કંઈ નથી, એનો ભાઈ એકને એક છે, આપણે એ એટલું લઈ દઈએ તો આપણે કંઈક લઈ દેવું પડે ને જલમાં.
દીધા ઝલક છે, હગાઈ લગન બધું બાકી છે, દી હું તમે લીધા જ રાખ્યો, દીધા જ રાખ્યો.
આ તો હું કાલ બાને પૂછી લઉં, બાકી સોનલને પૂછી લઈ હું કરું, બરાબર ને?
સાચી વાત છે ભાઈ.
ક્યાં ગયા તા ભાભી તમે?
અમે ભાઈ બ્લાઉઝ સીવડાવવા ગયા તા ને મોલમાં લઈ ગઈ હતી સોનલ, તી મેં તો પહેલી વાર જોયો ભાઈ મોલ કેવો અસલ હોયની.
હા હોય તી.
છોકરા એક વાત કહું, સોનલે મોટી વહુને હળેલી હાડી આપી, વિચાર કર ભાભી આ પહેરો. ટેલરે કીધું કે આ હાડી તો હળેલી છે.
ના ના બા, એની હમણાંની જ હે, કંઈ પેલાની તો હાડીઓ નથી એને.
ના રે ના, હું તો વાત કરું ખાલી કે છે ને હમણાં કહેતી હતી મોટી વહુ કે ટેલર વાળો ભાઈ કહેતો હતો કે હળેલી હાડી છે, આમાં બ્લાઉઝ ન હીવાય.
હા બરાબર, એ ટેલરવાળાનો મગજ ઓછો છે જરીક.
તને તો છોકરા હમણાં વાત નથી થતી, વળકે જ વાતું કરે મારા દીકરા તો તા.
કંઈ નહીં બા, વળકે વાતો શું કરવાની, હું કામમાં નેવરો નથી થતો જોવો ને. આ તો ઘડી ગયો હતી, હું કાલ બાને પૂછી લઉં, વળી બાને એમ થાય કે જો એકલા એકલા લઈ આવ્યા વધામણું કરવું ઈ.
હા સોનલનું આલીએ, પૂછી લે એને.
એ તો બરાબર બા, સારું હું નીકળું, સોનલને પૂછતો જાઉં હો, પછી જાઉં.
હા હા જા.
સમય વાંધા કઈ ગયો હતો.
જોઈ લ્યો બા કેવા ખીજાઈને વયા ગયા. હમ હવે બા સોનલનું ચાલે છે ઘરમાં, આપણું કંઈ ના હાલે. મઈ ગયા જેમ કરે મી રૂપિયા કામે ને એને દેવું. અટાણ જલમાં હોય એ બધી વસ્તુ લઈ દેવાની જરૂર હોય ને. હારું વાંધો નહીં, જીમ કરે. આ છોકરી કાનોડો ઈઠો લાગે, જા જા તેલ લે જા બા. નાના છોકરાને કઈ કહેવાતું ના. હવે કંઈ ભૂલાતું નથી, મોલમાંથી બધી વસ્તુ લઈ દીધી એટલે હાલશે આ લોકોને બે ત્રણ દી. હવે કંઈ લઈ જવાનું નથી ને.
ઓ મેરી સોનલ સોનલ સોનલ, देखो जुदा मत हो नर, मैंने तुझे जरा देर में जाना, हुआ कसूर खफा मत हो नर, ओ मेरी સોનલ સોનલ સોનલ.
આજે તમે કેમ એટલા બધા ખુશ દેખાવ?
બસ ખાલી આજે તું તાર મમ્મી ત્યાં જવાની ને એટલે.
તો ખુશ થવાનું કા?
આખું તો જો ડોરા અંદર ઘાલી દીધા, એવી હું તું નાકોડા સડાવે.
હમણાં તો સોનલ સોનલ ગાતા હતા ને એટલી વારમાં કયો છો કે તું તાર મમ્મીને કાઢે જાય એટલે.
એમ નહીં, ખાલી કહું છું.
તમને બે દી મજા આવી જાય કા? હું પણ ફોન ઘણી ઘણી કરી, ક્યાં છો, શું કરો? ને જલપા ભાભીને ઘર પાસેથી તો જીરી નીકળતા જ નહીં હો.
આપણે રસ્તો જે નીકળતી એ નીકળવાનો તો હું મારે ત્યાંથી નીકળવું નહીં. અસરની વંડી ઠેકીને ખૂટર લઈને જાઉં તો થાય. મોઢું ચડાવવાનું બંધ કર, હાલ હાલ, ભૂલ થઈ ગઈ બા.
બસ તમને ગમશે હે મારા વગર બે ત્રણ દી?
હા હા, થોડોક જાડો થઈ જાય.
કેમ જાડા થઈ જાઓ?
ટોકણ ઓછું હે ને એટલે ટક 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 ઓછું થાય.
હા હો, ટક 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 ફોનમાંથી થાય.
તું પાછી કેદી આવવાની કેતી જાજે તો મને એ પ્રમાણે ખબર પડે.
કંઈ નક્કી નહીં હો.
ઓહો હો, હું એમ કહેતો હતો કે હાલને મૂકને, હું એમ કહેતો હતો કે જયદીપ હાટું શું લેવાનું છે કે પછી કંઈ પૈસા દેવા રોકડા?
ના, હું છે ને એમ વિચારતી હતી કે છે ને કંઈક વસ્તુ લઈ દઈ બેયને.
ઓહો, બેયને લઈ દેવી?
હા, બેયને લઈ જ દેવાય ને. હું એમ કહેતી હતી કે બેયને છે ને કપડાં લઈ દઈ કાં અત્યારે તો.
હા બરાબર.
એ છે ને અ, શું કહેવાય ને પાંચસો એક કવરમાં બેયને.
બેય કરવું છે?
હા, દેવા તો પડે ને, ત્યાં વાતું કરો તી.
હા તો દઈ દેજે, તારી મરજી.
તારી મરજી નહીં, અત્યારે આપણે લેવા જાહું તે થાય, પણ તમે એકલા હું જઈ શક્યો?
રેડી રહેજે, હું પાંચ વાગે આવી હો. તારે તો હાંજે જાવું છે.
હા, રેડી રહી. અને છે ને મારા એટીએમમાં પૈસા નથી બહુ જાજા, તમે પૈસા ઉપાડતા આવજો.
હા, એ તો અમને ખબર હોય ને કે અમારી જ બોલાઈ જાહે.
એ તો દેવા જ પડે ને.
સારું હાલ, હું કામ હેતી જાઉં હો, પૈસા ઉપાડતો આવી અને રેડી રહેજે પાંચ વાગે.
હા.
હાલ આવું પાંચ વાગે હો, તૈયાર રહેજે.
એ હા. કેવા હારા છે લે સંદીપ, કોઈ દી કાંઈ મને ના ન પાડે.
દબાઈ ગયો દબાઈ ગયો, એવો દબાઈ ગયેલો છે બાઈથી ભગવાન.
હાય ફ્રેન્ડ, તમને જો મારા વિડીયો ગમતા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને હું તમારી બધી કમેન્ટના એક દિવસ જવાબ આપીશ. ઓકે, કોઈને ન પાણો, કોઈ નામ ન લીધું હોય તો સોરી બદલ. અને મારી બીજી ચેનલમાં પણ સબસ્ક્રાઈબ કરો, નિસુડીની મોજ. જલ્દી જલ્દી જાઓ એ ચેનલમાં, એમાં પણ મારા સરસ સરસ વિડીયો આવે છે. જલ્દી તૈયાર થઈ જાઓ.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. આ સકર જેવું આવે, માથું દુખે, ખબર નહીં. આ ઓય માળી, ઓયમાં પગ દુખે, પડ્યો. મોટા અહીંયા. શું થયું બાપુજી? હલો હલો, ઊભા થઈ જાવ, બહુ લાગ્યું? ઓયમાં, જમણા પગમાં લાગ્યું છોકરા. બાપુજી, તમે કરતા હતા હું? તો દીકરા ખાટલે હું તો તો ખાલી ભગવાનનું નામ લેતો તો તા પડી ગયો, ખબર નહીં. કેમ સકર કે આવતા હતા? હા ભાઈ, ટાઈટના સકર આવે કાલના, પણ હું તને કહેતો નથી. ઊભા થાવ, ઊભા થાવ, ખાટલે બેહો. ઓયમાં જા, ટાટિયો દુખે, જા હું સોપ રાખ્યો નહીં. હુઈ જાવ, લાંબા થઈને હુઈ જાવ તમે. ઓયમાં, હું દીકરા ગરમ પાણી કોથળી કરી આવીને જરીક ગરમ પાણી કરીને હેક કરું. બહુ દુખે તો જાય દવાખાને. અરે ના દીકરા, બહુ ન દુખતો. હમણાં કરી આવું, તમે હું જોવો પડતા ની પાછા. એ ના ના, બહુ જ પગ દુખે છે. હો.
હક નથી, હક હોય ને તો થાય. એમ પડી ગયા. એક તો ઘરનું કામ કરવું, વાડીએ કામ કરવા જાઉં, તારા બાપુજી આવા નવા કરતા હોય કંઈ નવા નવા. થાકી ગયો હતો હાવ. છોકરા જરીક વાંથી બીડી લેતો આવી છે દુકાનેથી. ટાટિયો ભાંગો તો બીડી પીવી, ખરેખર હક નથી. એ ભગવાન, બાપ રે, ઓયમાં સીધો પગ નથી થતો, આ દુખે. બાપુજી તો એવા હેરાન કરી દે ને મને હાવ થકવી દીધા બાપુજી મને હાવ.
એ ક્યાં આયલો છોકરા?
હાલે માસી, જય શ્રી કૃષ્ણ.
યા જય શ્રી કૃષ્ણ. ક્યાં આયલો અટાણે?
બાપુજી છે ને બિસાડા ખાટલેથી પડી ગયા.
હે, કેમ પડતા પડી ગયા બિચારા?
ખબર નહીં, હું ત્યાં ઓલી કોર કામ કરતો હતો ત્યાં હેઠે પડી ગયા. ઓઈમાં ઓઈમાં કરતા હતા તી હું કહું લે બાપુજી, તો કે હું ખાટલેથી પડી ગયો, લે બિસાડા સકર એવા હતી.
હાય રે માડી, બિચારાને કંઈ થયું નથી ને?
એ ના રે ના માસી, પગ દુખે છે તી કે કે ગરમ પાણીની કોથળી કરી દે ને જરીક બીડી લઈ આવી કે હું કહું ને ફેર આવે, બીડી નથી પીતા ને હમણાંથી એટલે જ ફેર આવ્યો ને પડી ગયા હે. તી બીડી લેવા જાઉં છું ને પાણી કોથળી તો લગભગ છે નહીં, ક્યાં મૂકી ઓલી બે કંઈ ખબર નથી.
ઓહો, પાણીની કોથળી લગભગ મારે છે, હું મારી વહુને કહી હું હાય તો ગોતી દે.
હાથી જરીક માસી હોય તો ગોત દેજો ને, મારા બાપુજીને બિસાને બહુ જ પગ દુખે, આ વાત જવા દ્યો.
તી મોસિંદાના કેમ સકર આવી ગયા ભાઈ? મને તો એ વિચાર આવે.
એ છે ને માસી, એમાં એવું છે, એને બીડીની ટેવ છે, તો મેં છે ને હમણાં બીડી મુકાવી કોયરું હમણાં બીડી પીઓમાં તી બિસાડા કંઈક આ નહીં પીવું તી એમાં કેટલાય દી થયા કે મને સક્કર આવે, મને ખાવા નથી ભાવતું, બંધાણી હોય એટલે હું થાય, તમને ખબર ને.
હા, હાચી વાત છે.
તી બિસાડાને સક્કર આવી ગયા નથી પીતાતી. તી હું કહું કોયરું કે મને બીડી લઈ આવી દે ને, હું કોયરું હાલને લઈ આવી દઉં ને પછી પાણી કોથળી કરી દઉં. ટાટિયો દુખે હવે, કેવો ટાટિયો દુખે હવે થોડીક વાર પછી ખબર પડે. એક તો શિયાળાની આરે એવી સડી જાય, તમને ખબર છે.
કોઈ માં શિયાળામાં તો જીરીક લાગે ને તો એવું દુખે બાપા, બિચારાને બહુ નથી ને એ તો હાલ મારી વહુને હમણાં અંદર જઈને કહું કે કોથળી તને હોય ને એકની તો આપે કા.
માસી તો જો બીડી લેવા જાઉં હમણાં નીકળું ને હોય તો લેતો જાય.
ના ના, કંઈ કામ હોય તો કહેજે હો, મારો દીકરો મૂંઝાતો નહીં. તાર બાની રોકાવાના લાગે હજી.
હા, એ રોકાવાના છે હમણાં ને એમાં એવું છે કે સોનલ છે ને ભાઈનું ચલ દેવાનું છે, તે હમણાં ત્યાં રોકાય.
હા લે, સોનલના ભાઈનું ચાલ દેવાય કા? ન્યા ન્યા કર્યું કે ગામડે ક્યાં કર્યું?
એ ના રે ના, ન્યા જ કર્યું હો.
હા લે, તે શું કરે સોનલના પપ્પાની નો ભાઈ શું નોકરી કરે?
એ એનો ભાઈ છે ને ભણે છે ને સોનલના પપ્પા છે ને એ ત્યાં ફેક્ટરી છે, એને તો બહુ પૈસાવાળા છે.
હા લે, બહુ ડાય છે હો સોનલ તો બિસાડી નહીં હાઈસમાં જોતા હાહુને ને વહુને ને છોકરાને ને ગમે નહીં માટાની વહુને.
હા માસી, હાઈસ વાહ.
ભાઈ કંઈ કામ હોય તો કહેજો હો, મારો દીકરો એવું ન રાખતો કે મારા માસીને કેમ કેવું મંગુ માસીને.
એ ના રે ના માસી, હાસી વાત છે માસી. ના ના, પગમાં લાગ્યું, કડબડમાં નથી લાગ્યું, પણ પગમાં કંઈ કંઈ થયું હોય તો ક્યાંય ન રહે.
એટલે જ ને ભાઈ, ધ્યાન રાખજે ભાઈ બિસાડાનું હો. હમણાં પાછી ટાઈટ રહી ને તે અમે કઈ માણસ સહન ન કરી શકીએ માં, મને વા ખબર છે ટાઈટ નહીં તા.
એટલે જ ને માસી, મને એ જ ઉપાધિ થાય. એક તો એકલા કામ કરું, વાડીએ જાઉં, એકલા મૂકીને જાઉં, લે આમ પડ્યા હોય તો શું થાય? તમે ત્યાં થોડાક સેટા રહ્યો કંઈ થોડા આખો દી બધા કંઈ ધ્યાન રાખ્યા રાખે.
એ તો વાત હાચી છે મારા દીકરા, કોઈ બીડી પીવા દે ને હમણાં તાર બાર ન્યા છે ત્યાં સુધી નકર વળી સકર આવીએ તારે જ ઉપાધિ છે.
હા તી એટલે ને.
હાથી પીવા દે કોઈ કઈટા માણસ હવે કેટલોક ટાઈમ કાઢ્યો અમે નહીં બધાય.
હા હો માસી, એ વાત હાચી છે. તી જો બીડી લેવા જાઉં, હાલો લઈ આવું, કોથરી જડે તો રાખજો, નકર વાંધો નહીં. એને છે ને નકર ગરમ પાણી પગ રખવી.
હું હોય ને તો મને બોલાવજે, હું છે ને તને હળદર ગરમ પાણી ને એમાં મીઠું નાખી ને છે ને એનો લેપ મૂકીને છોકરા તો અંબાર હોય ને એ ઉતરી જાય, પીડા હોય ને તો.
હા માસી, એવું હોય તો બોલાવી લ્યો માસી, લઈ આવું, બાપુજી એકલા છે.
હા હા મારો દીકરો જા.
કોથરી હોય તો કાઢી રાખજો, હમણાં લઈ જાઉં પાછું વરું તઈ.
બિસાડો જોતા કેવો હારો છે. એ માં બિસાડા પડી ગયા. હાલ પછી જોઈ આવી, વહુને કહું કોથળી હોય તો કાઢ દે, એ પછી દેહે નહીં. હાલ પછી જાઉં કોથળી લઈને જીવું હોય તો. એ ભગવાન, કઈ માણસ કોઈ નથી.